મેં તમારી સાથે ઇડલી અને ઢોસાના ખીરાની રેસીપી શેર કરેલી છે અને તે વખતે મેં ખીરું વધારે બનાવ્યું હતું, તો તે ખીરામાંથી આજે હું ઇડલી બનાવી રહી છું. ખીરાને મેં ફ્રીજમાંથી બહાર કાઢી અને ફર્મેન્ટ થવા માટે મૂકી દીધેલું હતું. હવે ફર્મેન્ટ થઈને ખીરું તૈયાર છે. તેમાં સ્વાદ અનુસાર મીઠું, પાંચ ચમચી ખાવાનો સોડા અને બે ચમચી જેટલું પાણી મિલાવી ખીરામાં સોડાને બરોબર મિલાવી લઈશું. ઇડલીનું સ્ટેન્ડ લઈ તેને ગ્રીસ કરી લઈશું અને તેમાં તૈયાર કરેલું ઇડલીનું ખીરું ભરી લઈશું. બધા સ્ટેન્ડમાં ખીરું ભરી તૈયાર કરી લઈશું. મેં સ્ટીમરમાં પાણી ગરમ કરવા મૂકી દીધેલું છે. હવે તેમાં તૈયાર ઇડલીનું સ્ટેન્ડ મૂકી દઈશું અને ઢાંકી દસથી પંદર મિનિટ માટે ઇડલીને સ્ટીમ થવા દઈશું. ત્યાં સુધી આપણે સંભારનો વઘાર તૈયાર કરીશું. તેના માટે કડાઈમાં તેલ ગરમ કરવા મૂકી તેમાં રાઈ, જીરું, હિંગ, મીઠો લીમડો, આદુ મરચાંની પેસ્ટ ઉમેરી સાતળી લઈશું. તેમાં સમારેલી ડુંગળી અને સમારેલા લીલા મરચાં ઉમેરી સાતળી લઈશું. ડુંગળી થોડી સતળાય ત્યારે તેમાં સમારેલું ટામેટું ઉમેરી લઈશું અને તેને પણ સાતળી લઈશું. ટામેટું થોડું સોફ્ટ થાય ત્યારે તેમાં લાલ મરચું ઉમેરી વઘાર તૈયાર કરીશું. દાળ પણ બફાઈને તૈયાર થઈ ગઈ છે, તો તેને થોડી વલોવી લઈશું અને તેમાં જરૂર મુજબ પાણી ઉમેરી લઈશું. તેમાં બાફેલા બટેકા અને સરગવો ઉમેરી લઈશું. તેમાં થોડો આમલીનો ટુકડો અને એક ચમચી સંભાર મસાલો ઉમેરી લઈશું. તેમાં તૈયાર કરેલો વઘાર ઉમેરી બધું બરોબર હલાવી ધીમા તાપે દાળને ઉકળવા માટે મૂકી દઈશું. ઇડલી સ્ટીમ કરવા મૂકી હતી તેને પણ ચેક કરી લઈશું, ચડી ગઈ છે કે નહીં. ઇડલી સ્ટીમ થઈને તૈયાર છે અને સરસ એવી ચડી ગઈ છે, તો તેને સ્ટીમરમાંથી બહાર કાઢી લઈશું અને થોડીવાર માટે તેને ઠંડી થવા દઈશું. ચમચીની મદદથી ઇડલીના સ્ટેન્ડમાંથી બધી ઇડલી કાઢી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ સ્પોન્જી અને સોફ્ટ એવી ઇડલી તૈયાર છે. બધી ઇડલી બહાર કાઢી ડબ્બામાં મૂકી દઈશું. હવે એક પ્લેટમાં ઇડલી મૂકી દઈશું. તેના પર તૈયાર ગરમ ગરમ સંભાર રેડીશું. તેના પર કોપરાની લીલી ચટણી અને ટામેટાં લસણની લાલ ચટણી ઉમેરી ઇડલી સંભારને સર્વ કરીશું. મેં કોપરાની લીલી ચટણીનો અને ટામેટાં લસણની લાલ ચટણીનો વીડિયો શેર કરેલો છે.